નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ 1000થી 1100, જેતપુર 631થી 1225, મોડાસા 900થી 1400, ભિલોડા 800થી 1110, ઉપલેટા 800થી 1170, અમરેલી 800થી 1279, ખાંભા 700થી 1205, ઢીમા 1000થી 1115, બાબરા 996થી 1234, વાવ 1020થી 1020, ભાભર 1110થી 1191, ભેંસાણ 601થી 1201, ખેડબ્રહ્મા 800થી 1000, ધાંગધ્રા 752થી 1101, વાંકાનેર 700થી 1256, ધારી 701થી 1100, થરાદ 800થી 1204, કોડીનાર 750થી 1242, લાખણી 1020થી 1171, હિંમતનગર 900થી 1590, સાવરકુંડલા 850થી 1280, ધાનેરા 900થી 1270, સિદ્ધપુર 750થી 1130, અંજાર 964થી 1162, ડીસા 800થી 1471, થરા 901થી 1188, શિહોરી 900થી 1160, વડગામ 900થી 1171, ઈડર 920થી 1504, મહુવા 700થી 1261, વિજાપુર 901થી 1401, ભિલોડા 1030થી 1210, તળાજા 891થી 1600, જસદણ 850થી 1275, ભાવનગર 980થી 1615, પાલીતાણા 827થી 1030, જામખંભાળિયા 840થી 1165, નેનાવા 850થી 1280, તલોદ 920થી 1391, બોટાદ 790થી 1220. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને વિડીયો તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો, અને જે પણ મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.